ચિરાગ કાકડિયા, આંતરરાષ્ટ્રીય કુર્મી સેનામાં સંગઠન મહામંત્રી. મેં સીપી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ જે હર્મીશ ગજેરાનું મર્ડર થઈ ગયું, સામેવાળો વ્યક્તિ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, એના માટે સીપી સાહેબને અમે આવેદન આપવા આવ્યા છીએ કે રાજકોટની શાંતિપ્રિય લોકજનતા માટે આ સમગ્ર પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે, દિવાળી પછીના દસ બાર મર્ડર થઈ જાય છે, દર એકાત્રા એકાદું મર્ડર હોય છે, હિચકારો હુમલો હોય છે, એના માટે થઈને સીપી સાહેબને ક્યાંક ને ક્યાંક કાયદો અને વ્યવસ્થા રાજકોટમાં જળવાતી નથી. એના માટે થઈને અમે સીપી સાહેબને આવેદનપત્ર આપવા માગીએ છીએ અને કહેવા માગીએ છીએ કે અમને યોગ્ય ન્યાય નહીં મળે તો અમે આના પછીની અમારી આંતરરાષ્ટ્રીય કુર્મી સેના દ્વારા ચર્ચા કરી અને અમે આંદોલન કાર્યક્રમ કરશી. આરોપીની આરોપીની અટક કરવા આવી છે, એની ઉપર અસંખ્ય ગુનાઓ છે. જો આવા ગુનાઓ કરેલા વ્યક્તિઓ સમાજની અંદર છૂટા દોરથી ફરતા હોય તો સામાન્ય જનતાને જીવવું મુશ્કેલ બને છે. આ લોકોને આજીવન કેદની કારાવાસની સજા થવી જોઈએ અને એના માટે ખૂટતું કરે એવું સીપી સાહેબને આવેદન આપીએ છીએ. તટસ્થ અધિકારીની આની અંદર નિમણૂક થાય અને ફાસ્ટેગ કોર્ટની અંદર અમારો કેસ ચાલે.